નમસ્કાર અમારા દિલથી વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના પેન્શન સમાચારમાં આપણે ખૂબ સરસ મજાની વાત કરવાના છીએ. તો Gujarat રાજ્યનાં પેન્શનર અને સરકારી કર્મચારીઓને અઢાર મહિનાનું બાકી DA Arrears જલ્દી જ જમા કરવામાં આવશે મિત્રો. તો મિત્રો, માહિતી વિડીયોમાં પૂરેપૂરી આપણે સમજાવી છે, તો મિત્રો વીડિયો અંત સુધી જોઈ લેજો અને ખાસ આપણી આ યુટ્યુબ ચેનલને તમે હજી સબસ્ક્રાઈબ ન કરી હોય તો તમારા માટે રોજે રોજ અગત્યની માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે સાથે એક બીજી પણ દિલથી નમ્ર વિનંતી છે કે મિત્રો, તમારા માટે ખૂબ જ મહેનતથી અમે વીડિયો બનાવતા હોઈએ છીએ, માહિતી એકત્ર કરીને ખૂબ સરળ ભાષામાં તમને સમજાવવા માટે ખૂબ જ મહેનત કરીએ છીએ, એટલે ખાસ અમારા વિડીયોને લાઇક કરી દેજો અને અમને પ્રોત્સાહન આપવા માટે અમારી આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો છેલ્લા કેટલાક દિવસોથી કેન્દ્રીય કર્મચારીઓ ડીએમાં વધારાની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. આવી સ્થિતિમાં તાજેતરમાં સરકારે જાન્યુઆરી મહિના માટે ડીએ અંગેનો નિર્ણય જાહેર કર્યો છે. તો સરકાર આવતીકાલે કર્મચારીઓને ડીએની ભેટ આપવા જઈ રહી છે. આ ઉપરાંત સરકારે કર્મચારીઓના ખાતામાં ડીએના પૈસા ક્યારે આવશે તેની માહિતી પણ આપી છે. તો જાન્યુઆરી બે હજાર પચીસના ડીએ વિશે સંપૂર્ણ વિગતવાર વિગતો જાણીએ મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓ છેલ્લા કેટલાક દિવસોથી આઠમા પગાર પંચની રાહ જોઈ રહ્યા છે. તો આ પગાર પંચ અંગે કર્મચારીઓમાં સતત ચર્ચાઓ ચાલી રહી છે. તો પગાર પંચની જાહેરાત કરતા પહેલા સરકારે કર્મચારીઓ માટે ડીએમાં વધારાની જાહેરાત કરી છે, જેના કારણે કર્મચારીઓના ચહેરા પર ખુશી જોવા મળી રહી છે. તો આવતીકાલે સવાર સરકાર કર્મચારીઓ માટે ડીએમાં વધારાની જાહેરાત કરશે. આ ઉપરાંત કર્મચારીઓને બાકી રકમ સાથે ડીએના પૈસા પણ આપવામાં આવશે. તો ડીએ અને બાકી રકમ પણ ટૂંક સમયમાં કર્મચારીઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. તો સમાચારમાં ડીએ સંબંધિત માહિતી જણાવીશું. તો સરકાર લેશે મોટો નિર્ણય. પાછલા વર્ષોના રેકોર્ડને ધ્યાનમાં રાખીને સરકાર હોળી પહેલાં મોંઘવારી ભથ્થું વધારે છે. જો સરકાર આ વખતે પણ આ જ પ્રક્રિયાને અનુસરે છે તો આ મુજબ સરકાર આવતીકાલે કેબિનેટની બેઠક પછી મોંઘવારી ભથ્થામાં વધારાની જાહેરાત કરી શકે છે. તો કર્મચારીઓ અને પેન્શનરો પણ હોળી પહેલાં તેમના ડીએમાં વધારો થવાની અપેક્ષા રાખી રહ્યા છે. તો સાતમા પગાર પંચ હેઠળ કેન્દ્ર સરકારના કર્મચારીઓના ડીએમાં વર્ષમાં બે વાર વધારો થાય છે. તો આમાં પહેલો વધારો પહેલી જાન્યુઆરીએ થશે. જો આપણે બીજા વધારા વિશે વાત કરીએ તો તે પહેલી જુલાઈએ થશે મિત્રો.
તો જાણો કે ડીએમાં વધારો કેટલો થશે? તો કેન્દ્ર સરકાર દ્વારા કર્મચારીઓના ડીએમાં ફુગાવા અનુસાર સુધારો કરવામાં આવે છે. તો આ મુજબ એવી અપેક્ષા રાખવામાં આવે છે કે આ વખતે સરકારી કર્મચારીઓના ડીએમાં ત્રણ ટકા સુધીનો વધારો થઈ શકે છે. જો સરકાર આ કરે છે તો તેના કારણે એન્ટ્રી લેવલથી લઈને કેન્દ્ર સરકાર સુધીના તમામ ઉચ્ચ સરકારી અધિકારીઓનો પગાર વધવાનો છે. તો આ વધારાના કારણે કર્મચારીઓના પગારમાં મોટો વધારો થશે. જે કર્મચારીઓનો મૂળ પગાર અઢાર હજાર રૂપિયા પ્રતિ માસ છે તેમના પગારમાં પાંચસો ચાલીસ રૂપિયા સુધીનો વધારો થશે દોસ્તો. ત્યારબાદનો પોઈન્ટની વાત કરીએ તો ડીએની ગણતરી કઈ રીતે કરવામાં આવે છે? તો જો કોઈ કર્મચારીઓનો પગાર ત્રીસ હજાર રૂપિયા હોય અને તેને મૂળ પગાર તરીકે અઢાર હજાર રૂપિયા આપવામાં આવતા હોય તો હાલમાં તેને તેમાંથી પચાસ ટકા એટલે કે નવ હજાર રૂપિયામાં આપવામાં આવી રહ્યા છે. જો આમાં ત્રણ ટકા સુધીનો વધારો થાય છે તો તેના કારણે કર્મચારીઓનો ડીએ વધીને નવ હજાર પાંચસો ચાલીસ રૂપિયા થઈ જશે. આના કારણે કર્મચારીઓના મૂળ પગારમાં વધારાના પાંચસો ચાલીસ રૂપિયા સુધીનો વધારો થશે. જો પગારમાં ચાર ટકા સુધીનો વધારો થાય છે તો તેના કારણે કર્મચારીઓનો ડીએ વધીને નવ હજાર સાતસો વીસ રૂપિયા થશે અને કર્મચારીઓ તેમના પગારમાં સાતસો વીસ રૂપિયાનો વધારો જોવા મળશે. ત્યારબાદ વાત કરીએ તો ગયા વર્ષે ડીએમાં આટલો વધારો કરવામાં આવ્યો હતો. તો માર્ચ બે હજાર ચોવીસમાં સરકારે ડીએમાં ચાર ટકાનો વધારો કર્યો હતો. ત્યારબાદ કર્મચારીઓનો ડીએ પચાસ ટકા સુધી પહોંચી ગયો છે. આ પછી ઓક્ટોબર બે હજાર ચોવીસમાં ત્રણ ટકા સુધીનો વધારો જોવા મળે છે. આના કારણે કર્મચારીઓ માટે ડીએ વધારો વધીને ત્રેપન ટકા થયો છે. હવે જાન્યુઆરી બે હજાર પચીસથી ડીએમાં ફરીથી ત્રણથી ચાર ટકાનો વધારો થઈ શકે છે. તો સરકાર ગમે ત્યારે ડીએમાં વધારો જાહેર કરી શકે છે, પરંતુ તે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી અમલી માનવામાં આવશે. આ ઉપરાંત સરકારી કર્મચારીઓને બાકી રકમ સાથે ડીએની રકમ પણ આપવામાં આવશે દોસ્તો. ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓને બમ્પર લાભો મળશે. કેન્દ્ર સરકારના આ નિર્ણયને કારણે લગભગ એક કરોડ કર્મચારીઓ અને પેન્શનરોને આનો લાભ મળશે. તો નિયમો અનુસાર કર્મચારીઓને આપવામાં આવતા ડીએ અને મોંઘવારી રાહતમાં પણ વર્ષમાં બે વાર વધારો કરવામાં આવે છે. તો સરકાર જાન્યુઆરી અને જુલાઈમાં ડીએમાં સુધારો કરે છે. જો આ વધારો લાગુ કરવામાં આવે તો સરકારી કર્મચારીઓને તેના કારણે ઘણા લાભો મળશે. જાન્યુઆરી મહિનામાં ડીએ વધારા ઉપરાંત સાતમા પગાર પંચ હેઠળના કર્મચારીઓ માટે ડીએમાં વધુ એક વખત વધારો કરવામાં આવશે દોસ્તો. તો દોસ્તો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, અને રોજે રોજ આવી જ અપડેટો મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.